વધુ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. બોટાદની સરકારી કચેરીઓમાં લગાવવામાં આવેલી સોલાર સિસ્ટમ બંધ હાલતમાં જોવા મળી છે. તાલુકા સેવા સદનમાં લાખો રૂપિયાની સોલાર પેનલો ભંગાર બની ગઈ હોવાનું સામે આવ્યું છે. તો સોલાર પેનલો ફ્રેમમાંથી છૂટી પડી તૂટી ફૂટી ગઈ હોવાના દ્રશ્યો પણ જોવા મળ્યા છે, જેમાં યોગ્ય જાળવણીના અભાવે સરકારને સોલાર પેનલ અને લાઇટ બિલ બંનેનો બેવડો માર સહન કરવો પડે છે. તો બોટાદની સરકારી કચેરીઓમાં લગાવવામાં આવેલી સોલાર સિસ્ટમ બંધ હાલતમાં જોવા મળી. આજ મુદ્દે અમારી સાથે ધર્મેન્દ્ર અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ધર્મેન્દ્ર, વાત કરીએ સોલાર સિસ્ટમ અંગે, સરકારી કચેરીઓમાં સિસ્ટમ જે છે તેની એસી કે તેસી જોવા મળી રહી છે. સરકારી સિસ્ટમમાં સોલાર પેનલ અંગે વાત કરીએ કે હાલ ઘટના સામે આવી છે કે તે ભંગાર હાલતમાં છે?
જી, ચોક્કસથી આપને જણાવી દઉં તો બોટાદ જિલ્લામાં ક્યાંક ને ક્યાંક બેદરકારીને કારણે સોલાર સિસ્ટમો ધૂળ ખાતી હોય, ભંગાર હાલતમાં હોય તેવું ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યું છે. બોટાદમાં તાલુકા સેવા સદન આવેલું છે કે જ્યાં છેલ્લા 7-8 વર્ષથી સોલાર સિસ્ટમ લગાવવામાં આવી છે, પરંતુ આ સિસ્ટમ ઘણા સમયથી બંધ હાલતમાં છે અને સરકારને દર મહિને જે હજારો રૂપિયાનું બિલ આવતું હોય તે છેલ્લા ઘણા વર્ષોથી બિલ ચૂકવવું પડતું હોય છે અને જે સરકારને જે સોલાર સિસ્ટમ લગાવવાથી જે ફાયદો થવો જોઈએ તે ફાયદો થતો નથી અને ક્યાંક ને ક્યાંક નુકસાન તે સામે આવી રહ્યું છે. જે દ્રશ્યમાં જોઈ શકાય છે આ સોલાર સિસ્ટમની હાલત છે. આ છે બોટાદનું તાલુકા સેવા સદનનું છત કે જ્યાં આ સોલાર પેનલો લગાવવામાં આવી હતી કે જે સોલાર પેનલોની અંદર આ તમામ જે સિસ્ટમ છે એનાથી જે વીજ ઉત્પાદન પછી જે સરકારને જે બિલની બચત થવી જોઈએ તે બિલની બચત થવા માટે સરકારે આ ખર્ચ કરેલો, જે અંદાજે 10 કિલો વોલ્ટની આ પેનલો નાખવામાં આવી હતી. જૂની પેનલો છે, અંદાજે 100 વોલ્ટની આ પેનલો છે કે જે જૂની સિસ્ટમમાં લગાવવામાં આવતી હતી, પરંતુ અહીંયા આ જે પેનલો છે ખૂબ જ ખસ્તા હાલતમાં છે. આ માત્ર ને માત્ર ફ્રેમ દેખાઈ રહી છે કે તે પેનલ જે છે એ તૂટી અને ભંગાર હાલતમાં આવી ગઈ છે. ત્યારે આ સ્થિતિથી સરકારી તંત્રની ઘોર બેદરકારી છે અને જે જાળવણી માટે જે સરકારે અલગ અલગ એજન્સીઓને કામ સોંપેલું હોય તે કંઈક ને કંઈક કામ થતું નથી અને સરકારને લાખો રૂપિયાનો આમાં ખર્ચ થયો હોય તેવું કંઈક ને કંઈક સામે આવી રહ્યું છે. જી,
વાત કરીએ બોટાદની આ ઘટના સામે આવી છે, જેમાં પ્રશ્ન ઉભો થઈ રહ્યો છે કે લાખો રૂપિયાની સોલાર સિસ્ટમ ભંગાર હાલતમાં જોવા મળી છે, આનું જવાબદાર કોણ છે?
જી, આ અંગે અધિકારીને આ અંગે આપણે સ્પષ્ટતા લીધી છે ત્યારે અધિકારી પણ પોતાનો બચાવ કરતા કહે છે કે આ જવાબદારી જિલ્લા પંચાયત કે જિલ્લા સેવા સદનની હોય છે, તે નાયબ કાર્યપાલક આરએમબી વિભાગની હોય છે, પરંતુ જે તાલુકા સેવા સદનની જે આ સિસ્ટમ છે તેની જાળવણીની જવાબદારી જે તે એજન્સીને સોંપેલી છે. એક વસ્તુ એ પણ કહી શકાય કે 5 વર્ષની ગેરંટી જે તે કંપની આપતી હોય છે, સોલાર પેનલો લગાવી અને 5 વર્ષ સુધી તે મેન્ટેન કરતા હોય છે, પરંતુ 5 વર્ષ પછી જે તે એજન્સીને આની જવાબદારી સોંપવામાં આવતી હોય છે અને મેન્ટેન થતું હોય, જે લાઇટ બિલનો બચાવ થાય તે માટે આ સમગ્ર આખી સિસ્ટમ ગોઠવવામાં આવતી હોય છે. જી.
જે મારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા બદલ આપનું.